Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ કોરંથીઓને પહેલો પત્ર, તેનો બીજો અધ્યાય અને પંદરમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, પણ જે જન આધ્યાત્મિક છે તે સર્વને પારખે છે, પણ પોતે કોઈથી પરખાતો નથી. આ વચનમાં આપણે જોઈએ છે, પાઉલ પ્રેરિત કરંથી મંડળીને પત્ર લખે છે. કરંથી નગર એ કેવું હતું? એ વ્યાપારને માટે જાણીતું હતું. જેમ દરિયા કિનારે જે શહેર વસેલું હોય, ચારે દિશાથી લોકો આવે અને વ્યાપાર કરે, જાત જાતના લોકો હોય, હરેક પાપો એમાં સમાયેલા હોય, એવી એ સિટી હતી. અને એ સિટીમાં અનેક પાપો પણ હતા. તો એમાં એક આધ્યાત્મિક બનીને જીવન જીવવું, પવિત્ર બનીને રહેવું એ મુશ્કેલ ભર્યું હતું. મુશ્કેલ તો નહીં હતું, પરંતુ લોકો એ પ્રમાણે એને અશક્ય જેવું માનતા હતા. પરંતુ જ્યારે પાઉલ પ્રેરિત જાય છે એવા સમયે એ ભયભીત પણ હોય છે, પરંતુ તો છતાં એવા નગર ઉપર એ મંડળીમાં એ મંડળી બનાવે છે. અને ત્યાંના અલગ અલગ સંસ્કૃતિવાળા લોકો ઉપર પોતે એ પ્રમાણે હકુમત મેળવે છે. અને પછી અમુક વચનો, અમુક બાબતો એ જે જણાવે છે. ત્યાં લખવામાં આવ્યું છે, જે જન આધ્યાત્મિક છે, ભલે તમે દુનિયાની પચરંગી દુનિયામાંથી આવતા હોય, દુનિયાના અલગ અલગ સંસ્કારો તમારી પાસે હશે અને એ તમે અહીંયા ચલાવવા માગતા હશો, કંઈ વાંધો નહીં, પરંતુ પ્રભુના દરબારમાં એ આવશે નહીં, ચાલશે નહીં, એ પ્રમાણે કહેવા માગે છે. એટલે પાઉલ પ્રેરિત પણ અનેક બાબતોને પારખી જાણતો હતો અને એ પ્રમાણે એણે કયા કેટલાય જાદુગરોને, એવા દંભી પ્રબોધકોને એમણે ઓળખી કાઢ્યા હતા. ઘણી વખત આપણને એવું લાગે કે પ્રભુના સેવકો છે, પ્રભુના લોકો છે, બહારથી બહુ સ્વર્ગદૂત જેવા દેખાય. આપણે કોઈનો ન્યાય નથી કરી શકતા, પરંતુ લોકોથી આપણે ચેતીને રહેવાની જરૂર છે. કોઈને આપણે દેવ બનાવી દેવાની જરૂર નથી. કોઈને કંઈ કહે તે વચન પ્રમાણે છે કે નહીં છે એ અનુમાન કર્યા વગર એ વ્યક્તિઓનો આપણે આટલો બધો વિશ્વાસ મૂકી દેવાનો નથી. અને તેથી અહીંયા પાઉલ પ્રેરિત જણાવે છે કે જે કોઈ આધ્યાત્મિક માણસ છે એ જ વ્યક્તિ હર કોઈ વ્યક્તિને, હર કોઈ સેવકને ઓળખે છે, પારખે છે. હર કોઈ બિશપને પારખે છે, મોડરેટરને પારખે છે. લોકોને હોદ્દો જોઈને એનામાં કોઈ ગુણ દોષ જ નથી દેખાતા.
આપણે એમનો દોષ શોધવાને માટે નથી, પરંતુ જ્યારે કંઈક ભૂલ થાય તો આપણે ચલ આગેવાન છે, આ છે, તે છે, એમની કોપી ટુ કોપી કરીએ, એ જે કહે છે તે કરીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ દુનિયામાં હતા એવા સમયે શાસ્ત્રીઓ અને ફરોશીઓથી પણ સાવધાન રહેવાને માટે જણાવ્યું હતું. શા માટે એમણે જણાવ્યું હતું? કેમ કે એ લોકો મૂસાના નિયમશાસ્ત્ર પર બેસતા હતા. મૂસાનું નિયમશાસ્ત્ર એ પ્રભુએ આપ્યું હતું, પ્રભુ તરફથી આપ્યું હતું અને એ લોકો એને બોજ માનતા હતા, પરંતુ તે પ્રમાણે કરતા નહીં હતા. એ પ્રમાણે કરાવતા હતા, પરંતુ પોતે આંગળી પણ લગાડતા નહીં હતા એમના નિયમોને. અને તેથી પ્રભુ એમને કહે છે કે શાસ્ત્રીઓ અને ફરોશીઓથી સાવધાન રહો. આજના અનેક દંભી અને એવા લીડર્સ, આધ્યાત્મિક લીડર્સની અહીંયા વાત લખવામાં આવેલી છે અને એવાથી આપણે સાવધાન રાખવાની જરૂર છે. જ્યાં જ્યાં પ્રભુનું વચન શીખવે છે ફોલો કરીએ. પ્રભુની વિરુદ્ધ કંઈક છે તો પછી આપણે હટી જઈએ, એનો વિરોધ કરવાની જરૂર નથી. આપણ આપણે પારખી લીધું તો પછી ત્યાંથી હટી જવાનું છે. બીજાને શીખવવાની જરૂર નથી. હર કોઈ વ્યક્તિને પારખ શક્તિ આપેલી છે. હર કોઈ વ્યક્તિ ખોટું શું છે, સાચું શું છે એ જાણે છે. તેથી આપણે એમને સફાઈ આપવાની જરૂર નથી. કદાચ એ ક્ષણે એ વ્યક્તિ, કદાચ એ બિશપ હોય કે પછી મોડરેટર હોય કે પછી પ્રભુના દાસ દાસીઓ હોય, કોઈ બી હોય, આપણે પણ હોઈએ, આપણે પણ જ્યારે આધ્યાત્મિક બાબતોમાં, આત્મિક બાબતોમાં તે દિવસે કદાચ આટલા બધા પ્રભુ સાથે સંગત નથી માણી, આપણો પણ કોઈને કોઈ રીતે શેતાન ઉપયોગ કરી શકે છે. એટલા માટે આ વ્યક્તિ આટલા અનુભવમાંથી નીકળેલું છે, આ વ્યક્તિ આવું હોઈ જ નહીં શકે એવું માનવાની જરૂર નથી. હવા અને આદમ એ લોકો બંને પ્રભુની સાથે રહેવાવાળા હતા, સંગતિમાં રહેવાવાળા હતા. કયા ઘડીએ, કયા કયા પળે શૈતાન આવીને ભરમાવી ગયો અને એ લોકો ભરમાઈ પણ ગયા. અને એવી રીતના શક્ય છે. આપણે ઊંઘીએ છીએ ત્યાં પણ કેવા સપના આવે છે, કેવા વિચારો આવે છે. એ વિચારો મારફતે પણ શૈતાન પાપ કરાવવા માગે છે, ખોટું કરાવવા માગે છે અને આપણે ખોટું કરી બેસીએ છીએ. તેથી આપણા ઉપર ભરોસો રાખવા કરતાં પ્રભુના વચન પર ભરોસો રાખવાનો છે. એટલા માટે તો પ્રભુનું વચન શું કહે છે? દરરોજ પ્રભુ પાસે જવાની જરૂર છે. નિર્ગમનમાં લખવામાં આવ્યું છે, બત્તીને નિરંતર સળગતી રાખવાની. મુલાકાત મંડપમાં જ્યારે એ બત્તી હતી એને નિરંતર સળગા સળગતી રાખવાની હતી, હોલવાવા દેવાનું નહીં હતું. અને એના માટે તેલની જરૂર હતી અને ઇસરાયેલ લોકો એ લાવતા હતા અને એ પ્રમાણે પ્રભુએ કીધું હતું તે તે પ્રમાણે સળગતી રાખતા હતા. ઇબ્રાહિમ જ્યાં કંઈ ગયો ત્યાં વેદી બાંધતો ગયો. અરે, મારા માટે આ પરદેશ છે, ત્યાં હું પૂછ્યા વગર કેવી રીતના વેદી બાંધું? એ તો બીજો દેશ છે, બીજા દેશમાં મારાથી કંઈ નહીં થાય. એ બધો પ્રભુનો દેશ છે, એ જમીન પ્રભુની છે, એ આપણે જાણી શકતા નથી. આ પ્રભુના વિશ્વ પ્રભુના હાથમાં છે, એ આપણે જાણી શકતા નથી અને આપણે બીજાના ગુલામ બની જઈએ છીએ, વિચારોમાં ગુલામ બની જઈએ છીએ અને નેગેટિવ બાબતો કરીને આપણે શૈતાનના હાથમાં સોંપાઈ જઈએ છીએ. પ્રભુનું કામ કરતાં આપણે અટકી જઈએ છીએ. બીજા લોકો કેવા જબરદસ્તી એ લોકોના દેવાના કામો દેવોના કામો કરે છે, તો આપણે કેમ જબરદસ્તી પ્રભુનું કામ નહીં કરવાનું? માથીની લખેલી સુવાર્તામાં લખવામાં આવ્યું છે કે અત્યાર સુધી યોહાનના સમયથી તો અત્યાર સુધી દેવના રાજ્ય પર બળજબરી કરાય છે અને બળજબરી કરનારા એને લઈ લે છે, જબરદસ્તી પડાવી લે છે. મારે પ્રભુનું રાજ્ય જોઈએ છે, મારે પ્રભુના વચનો જોઈએ છે, મારે પ્રભુના માર્ગમાં ચાલવું છે, એ પ્રમાણે જબરદસ્તી કરીને જતા રહે છે. ઘણા લોકો હા કંઈ નહીં, આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, એમ કરી કરીને એમના જે આશીર્વાદો છે પાછળ અને પાછળ એ ઠેલાવતા જાય છે અને પછી એમના હાથમાંથી પણ જતા રહે છે. પ્રભુનું વચન શું કહે છે? આજે જ માન્યકાળ છે, આજે જ તારણનો દિવસ છે, તેથી આપણે કાલ પર ભરોસો ન રાખીએ. આપણા જીવનને બચાવવાને માટે આપણે હર કોઈ વ્યક્તિને પારખવાની જરૂર છે અને પારખીને આગળ વધવાની જરૂર છે. આધ્યાત્મિક બનવાની જરૂર છે, આત્મિક બનવાની જરૂર છે. હોદ્દા ધારણ કરીને આપણને બીજાને પારખવાની ક્ષમતા નહીં હોય એ બહુ ખરાબ કહેવાય. આપણામાં આટલી કેપેસિટી તો હોવી જ જોઈએ. કદાચ તમે રાજકીય બાબતો જોતા હશો તો એમાં આજના એમાં બતાવવામાં આવ્યું છે કે આ સીએમ એના પર નિર્ભર છે, પેલા સીએમ પેલા પર નિર્ભર છે, એ કહે છે તે પ્રમાણે કરે છે, એમનામાં ડિસિઝન લેવાની ક્ષમતા નથી, કોઈ આની પાસેથી ડિસિઝન લે છે, કોઈ તેની પાસેથી ડિસિઝન લે છે, એવી રીતના કહે છે. આપણને બીજાના ડિસિઝનોની જરૂર નથી, આધીનતા જરૂર છે, પરંતુ એ પ્રમાણે વશ કરવાની બાબત આવે એમાં આપણે વશ થઈ શકતા નથી. જ્યારે જ્યારે આપણે આધ્યાત્મિક બનીએ છીએ, દરરોજ પ્રભુની સંગત માણીએ છીએ, પ્રભુમાં જઈએ છીએ, એવા સમયે શું બને છે કે આપણે આવા વ્યક્તિઓને પારખી જાણીએ છીએ. એટલા માટે કે આપણી પોતાની સાવધાનીના માટે પારખવાનું છે, ડંગ ઢંઢેરો પીટાવાને માટે નથી. આપણને ખબર પડી ગઈ કે આ આ છે, કંઈક છે, તો ત્યાંથી હટી જઈએ. એમનો હિસાબ પ્રભુ એમની પાસે માગશે, પરંતુ આપણે હટી જઈએ અને એવી રીતના દેવના રાજ્યને માટે અજાયબ જેવા કામો કરીએ. આપણે હટી જઈએ તો આપણે ઠોકર ખાતા બચી જઈશું. પછી બહુ મોડું પસ્તાવો થશે, પછી આપણને બહુ મુસીબતો થશે. આપણે આધ્યાત્મિક બનીએ અને પ્રભુની સંગાતે ચાલીએ. લોકો આપણને પારખી પારખીને થાકશે. ઘણી વખત કયો રિપોર્ટ આપી દેશે, ઘણી વખત કંઈક બીજો રિપોર્ટ આપી દેશે, પરંતુ આપણે પ્રભુના રિપોર્ટમાં ચાલવાની જરૂર છે. લોકો કેવા પણ રિપોર્ટ આપે, આપણે એનો સફાયો નથી કરવાનો. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પણ કહેવામાં આવ્યું કે જો તું દેવનો પુત્ર હોય, શૈતાન શું કહે છે? જો તું દેવનો પુત્ર હોય તો આ પથ્થરને રોટલી બનવાને માટે કહે, એ પ્રમાણે કહે છે. પ્રભુ ભૂખ્યા હતા, સાબિત કરી શક્યા હતા, પરંતુ એણે શૈતાનની સામે કેમ સાબિત કરવાનો? શૈતાન કહે તે પ્રમાણે કેમ કરવાનું? સફાઈઓ આપવાનું બંધ કરીએ. આપણે જે છે તે પ્રભુ જાણે છે. પ્રભુ આપણું રિપોર્ટિંગ કરે છે. પ્રભુ આપણને માર્કિંગ આપે છે, માર્ક આપે છે. તેથી આપણે શું કરવાનું છે કે લોકોના માર્ક મેળવવાના માટે પ્રયત્ન નહીં કરવાના. આપણે લોકોને પારખી લઈએ, હટી જઈએ, પરંતુ આપણે લોકોને કદી પણ પરખાઈશું નહીં. ઘડીકમાં આવા રિપોર્ટ આપશે, ઘડીકમાં ઘમંડના રિપોર્ટ આપશે, ઘડીકમાં આવા રિપોર્ટ આપશે, તેવા રિપોર્ટ આવશે, આ અને તે ને કેવા કેવા નામો આપણને આપશે. આપવા દો, કંઈ વાંધો નહીં, વધારે નામો કરવા દો, પરંતુ આપણે પ્રભુના હાથમાં છીએ. પ્રભુ આપણને પારખે છે અને પ્રભુના રાજ્યના માટે આપણે યથાયોગ્ય છે. પ્રભુનું મન જેવું હતું તેવું રાખીને આપણે આગળ વધવાની જરૂર છે. એવું કરીશું તો આપણે હર કોઈ વ્યક્તિના હૃદયને જીતી શકીશું, સાથે સાથે આપણે કોઈનાથી જીતાઈશું નહીં. ઘણા બધા આજે એવા વાક્યો બહાર પડે છે કે ખરીદી લેવામાં આવ્યા, ઘણા બધા એમએલએને ખરીદી લેવામાં આવે, ઘણા બધા નેતાઓ ખરીદાઈ જાય, પરંતુ એવા એક વ્યક્તિ છે જે ખરીદાયો નથી. એ પ્રમાણે રાજકીય બાબતમાં આપણે જોઈએ છે. તો આપણા જીવનમાં શૈતાન પણ આપણને આવી રીતના લાલચો આપીને ખરીદે છે, પરંતુ એ લાલચોમાં, ભૌતિકવાનાની લાલચોમાં આપણે આધ્યાત્મિક બાબતોને ખોઈ નહીં દઈએ. પ્રકટીકરણમાં લખવામાં આવ્યું છે કે તું ધનવાન છે એવું કહે છે, પરંતુ હકીકતમાં તારી પાસે કંઈ નથી, કંગાલાવસ્થા છે. એ પ્રમાણે એ મંડળીને જણાવે છે. પોતે પોતે ધનવાન નહીં બનાવી બનાવી દઈએ, પોતે પોતાનો રિપોર્ટ નહીં આપીએ, પ્રભુને આપવા દઈએ કે કેટલા ધનવાન છે, કેટલા આત્મિકતામાં છે, એ પ્રભુને આપવા દઈએ ત્યારે ખબર પડશે. પ્રભુને માપવા દઈએ ત્યારે આપણે આત્મિક બાબતો કેટલી છે તે ખબર પડશે. તો આ દિવસોમાં લોકો આપણને પારખે એના કરતાં આપણે આપણી જાતને પારખીએ અને પ્રભુના માર્ગમાં ચાલીએ. હર કોઈ વ્યક્તિને પારખીને એમની પાસેથી હટી જઈએ અને પ્રભુના પાછળ ચાલીએ, પ્રભુના માર્ગમાં ચાલીએ. કોઈની કોપી નહીં કરીએ, કોઈનું અનુકરણ નહીં કરીએ, દેવનું અનુકરણ કરીએ. સારું છે તો નમૂનો લઈએ, પરંતુ પછી ક્યારેય પણ એ આપણને ઠોકરરૂપ બની શકે છે. તેથી હરેક બાબતમાં ઈશ્વરને ફોલો કરતાં આપણે આગળ વધવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ પ્રોબ્લેમો હોય, અનેક લોકોથી તેઓ ઠોકર ખાતા હશે, લોકો એમને અલગ અલગ નામો આપતા હશે અને રિપોર્ટો કરતા હશે, સાથે પ્રભુ એમનું માર્કિંગ થતું હશે. બધી જ બાબતો પ્રભુ તમારા હાથોની અંદર સોંપીએ છીએ. પ્રભુ, તમે એમને બનાવેલા છે, તમે એમના આત્મિક જીવનને માટે બોલાવેલા છે, તમારા બાળકો થવાને માટે બોલાવેલા છે. ત્યારે લોકોના રિપોર્ટોથી ગભરાઈ નહીં જાય, પરંતુ પ્રભુ તમારા માર્ગમાં તેઓ અવિરતપણે ચાલતા રહે અને પ્રભુ હર કોઈ વ્યક્તિને પારખીને એ ખોટા વ્યક્તિઓનો પીછો છોડીને વચન મારફતે જીવન જીવે એવી કૃપા અમે માગીએ છીએ. તમે હંમેશા એવા વ્યક્તિઓની દોરવણી પૂરી પાડો અને સાથે રહો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.